પ્રસંગ આવે છે, અસત પદાર્થોના આશ્રયનો ત્યાગ કરીએ. ઉત્પન્ન અને નષ્ટ થવા વાળી વસ્તુઓના વિના મારું કામ ચાલશે નહીં એવું માનવું સ્વયંની ખાસ ભૂલ છે. સ્વયં પરમાત્માનો સાક્ષાત અંશ હોવાથી સત અને અપરિવર્તનશીલ છે. સંસારની જેટલી વસ્તુઓ છે એ અસત અને પરિવર્તનશીલ છે. નાસતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સતઃ, બીજા અધ્યાયનો સોળમો શ્લોક છે. અસતની તો સત્તા જ નથી હોતી અને સતનો ક્યારેય અભાવ નથી હોતો. બચપણથી લઈને આજ સુધી જોઈએ તો શરીર, શક્તિ, યોગ્યતા, રમત વગેરેમાં વિષય, સાથી, દેશકાળ, પરિસ્થિતિ વગેરે બધાનું પરિવર્તન થઈ ગયું, પણ હું તો એ જ છું. બધાનું પરિવર્તન થઈ ગયું, આ બદલાવા વાળું થયું અસત, અને હું એ જ છું, આ ન બદલાવા વાળું થયું સત. બદલાવા વાળું તે અસત હતું. અને જ્યાં બધાને જોવે છે, બાળપણને જોવે છે, યુવાનીને જોવે છે, ગઢપણને જોવે છે, એક જ તત્વ તમારી અંદર બિરાજમાન છે, બધાને યાદ રાખે છે ને કે મારું બાળપણ આવું હતું, મારી યુવાની આવી હતી, મારું ગઢ ગઢપણ અત્યારે આવું છે. તો એ સત છે એ બધાને જોવે છે, અસત છે એ તો પરિવર્તન છા કર્યું છે. સત સ્વયં સત થઈને પણ પોતાને અસતને આધીન માનવું કે આના વિના મારું કામ નહીં ચાલશે એ ભારે મોટી ભૂલ છે. શરીરના વિના મારું કામ નહીં ચાલશે, રૂપિયાના વિના કામ નહીં ચાલશે, કુટુંબના વિના કામ નહીં ચાલશે, અન્નજળ વિના કામ નહીં ચાલશે, આ બધું અસતનો આશ્રય છે. અસતનું સ્વતંત્ર અસ્તિત્વ નથી, અને જો તેનું સ્વતંત્ર અસ્તિત્વ હોય તો તેને અસત કેમ કહેત? તને અસત કહેવાય નહીં સ્વતંત્ર અસ્તિત્વ હોય તો. સ્વતંત્ર અસ્તિત્વ આનું એકનું જ અંદર. અસત નામ જ તેનું છે જેનું સ્વતંત્ર અસ્તિત્વ નથી હોતું, જે કોઈના આશ્રયે રહે છે, જે નિરંતર મટતું જાય છે, જે નિરંતર અદૃશ્ય થતું રહે છે, જે નિરંતર અભાવમાં જઈ રહ્યું છે. સ્વયં સત હોવા છતાં પણ અસતનો આશ્રય લઈ લેવો, અસતને પરાધીન થઈ જવું અને પરાધીનતામાં પણ સ્વાધીન બુદ્ધિ કરી લેવી એ ખાસ ભૂલ છે. પરાધીનતામાં પણ સ્વાધીન બુદ્ધિ કેવી રીતે થાય છે એને તમે આ રીતે સમજો. માની લ્યો કે તમને એક ચશ્માની જરૂર પડી. હવે વિચાર થાય છે કે એ ચશ્મા જોઈએ તો શું કરવું, કોને કહેવું, કોણ લાવી આપે? આપણી પાસે પૈસા નથી એટલા માટે આપણે પરાધીન થઈ ગયા. અને જો આપણી પાસે પૈસા હોત તો આપણે પરાધીન ન હોત, તો સ્વાધીન હોત.
અને તરત પૈસા આપીને લઈ લેત. આ રીતે પાસે પૈસા ન હોવાથી તમે પોતાને પરાધીન માનવા લાગો છો. હવે વિચાર કરીએ કે તમે જાતે પૈસા છો, શું પૈસા પણ તો પર જ છે ને? તમે પૈસાને આધીન હોવા છતાં પણ પોતાને સ્વાધીન માની લો છો કે આ મારા છે. નકર સહી તો પૈસાને આધીન જ તે આપણે. આ જ પરાધીનતામાં સ્વાધીન બુદ્ધિ થવું છે. પરાધીનતામાં સ્વાધીનતાની બુદ્ધિ થવા જેવો બીજો કોઈ અનર્થ છે જ નહીં. સઘળા પાપ અને એના સંતાન છે. પાપ, અન્યાય, જૂઠાણું, કપટ, નરક વગેરે બધા આ બુદ્ધિના હોવાને કારણે જ હોય છે. તમારે વિચારવું કે પૈસા સ્વ છે કે પર છે? પૈસાને આધીન થવું એ સ્વાધીનતા છે કે પરાધીનતા છે? પરંતુ તમે પરાધીનતામાં સ્વાધીનતાની બુદ્ધિ કરી લો છો કે આપણી પાસે પૈસા હોત તો આપણે તરત જ રેલવે વિમાનમાં ચડીને જ્યાં જવું હોય ત્યાં ચાલ્યા જાત, આ લઈ લેત, તે લઈ લેત. આ પૈસાની પરાધીનતા છે. હવે પૈસા વિના વસ્તુ મળતી નથી એ પ્રત્યક્ષ વાત છે. પછી આપણે સ્વાધીન ક્યારે થઈશું? આપણે સ્વાધીન ત્યારે થઈશું જ્યારે આપણને કોઈ ચીજની જરૂરત જ ન રહે. તમારે કોઈ ચીજની જરૂરત ન હોય, એની વગર તમારે હાલી જતું હોય તો તમે સ્વાધીન છો. અથવા તો કોઈના આશ્રય લઈ લ્યો. પૈસા તમારા તમારી પાસે પૈસા આવી ગયા તો સ્વાધીનતા તમારામાં આવી જાય કે ભાઈ હવે મારે કોઈની જરૂર નથી, હું પોતે સક્ષમ છું એમ. ન ચશ્માની જરૂરત રહે, ન અન્નજળની જરૂરત રહે, ન કપડાની જરૂરત રહે. આ ક્યારે થશે? આ ત્યારે થશે જ્યારે તમે સ્વયંને શરીરથી અલગ અનુભવ કરશો. આ કદાચ ન હોય તોય તે આ જીવે એ તો જીવવાનો છે કે વયો નથી જવાનો. તમે શરીરની સાથે ભળીને એક થઈ જાઓ છો તો શરીરની જરૂરત તમારી જરૂરત થઈ જાય છે. જેમ કે કોઈ પુરુષ લગ્ન કરી લે છે તો ત્યાં જ્યારે તે સ્ત્રીને માટે ઘાઘરો નથી ઘાઘરો નથની વગેરે ખરીદવા જાય છે તો દુકાનદારને કહે છે કે મારો મારે ઘાઘરો જોઈએ છે, નથની જોઈએ છે. દુકાનદાર તેને પૂછ્યું કે શું તમે ઘાઘરો નથની પહેરો છો? તો તે કહેશે કે મારે નહીં, મારા ઘરમાં એની જરૂરત છે. એટલે પોતાની પત્નીને જરૂરત છે. તેણે પત્ની સાથે સંબંધ કરી લીધો છે એટલે એને જોવે છે. એવું કીધું ને, સ્વાધીનતા આવી ગઈ ને. તો હવે પત્નીની જરૂરિયાત તેની પોતાની જરૂરિયાત થઈ ગઈ. એ જ પ્રમાણે શરીરમાં હું અને મારું કરી લેવાથી શરીર શરીરની જરૂરિયાતને પોતાની જરૂરિયાત દેખાવા લાગી જાય છે. ચશ્મા તો હમણાં આવ્યા, પેલાના માણસો તો એને ક્યાં ભાઈ ચશ્મા કે કોઈ પણ વસ્તુ અમુક આધુનિકતા આજ છે એ નહોતી તો એ જીવતા હતા અને આપણી કરતા સારું જીવતા હતા, નહોતા જીવતા. આજ ટેકનોલોજી આવી તો આપણને એમ થાય બહુ બધું જલ્દી થાય, જલ્દી થાય, એની પાછળ આપણું પૂરું વેલાહેર થાય ને.
જે સો વર્ષની આયુ સુધી આજના સાધુ સંતો છે જંગલમાં ભજન કરે, એની આગળ કોઈ આધુનિકતા નથી. જંગલમાં જે ભજન કરે એની આગળ નથી કોઈ કોઈ એટલે કોઈ આધુનિકતા નહીં. જે સાદું જીવન જીવે આજની તારીખમાં એ હજી સો સો વર્ષ જીવે.
એક અમારે મારી એક દસ સાથી જીવે છે તો મારો
હા, એમ તમારા માળી તો સો વર્ષ પહેલાના હતા ને, આજના હું એમ કહું અત્યારના જીવે.
હા,
સાદું જીવન હોય ને તો જીવી શકાય. મારું કહેવાનો મતલબ એ છે, તમે જે આ બધી વસ્તુને અમુક આ ખોરાક ને એવું બધું ખાવશો એની માથે અસર કરે તમારા શરીર માથે.
આ ધીમે ઘણું બધું.
હા, એમ હકીકતમાં આ તમારી આવશ્યકતા નથી, આ શરીરની આવશ્યકતા છે. તમારે કોઈ વસ્તુની બિલકુલ આવશ્યકતા નથી. પ્રશ્ન કરે છે, શરીરથી હું અલગ છું એ અનુભવ થતો નથી, શું કરવું? તો ઉત્તર આપે છે સ્વામીજી, શરીર જ હું છું અને શરીર જ મારું છે. અસત અસતનો સંગ છે આ. તમે સત છો, શરીર અસત છે. તમે અવિનાશી છો, શરીર વિનાશી છે. તેથી તમે પણ શરીર, તમે અને શરીર એક કેવી રીતે થાય? હું ને મારું શરીર એક થાય? આપણે માનીએ કે નહીં? એક એક જ માનીએ છીએ, બાકી એક નથી. આ વિનાશીલ છે. આત્મા છે એ તો અમર છે. ગીતામાં ભગવાને ચોખ્ખું કીધેલું છે કે ભાઈ પાણી એને ડુબાડી શકતું નથી, આગ એને બાળી શકતી નથી, પવન એને ઉડાવી શકતો નથી, કોઈની એવી શક્તિ નથી એનામાં કે એને કઈ હાનિ કરી શકે. તો આત્મા અમર છે અને અમર છે એનું પ્રમાણ છે પાછું કે ભાઈ તમારી વયોવૃદ્ધ ઉંમર થઈ ગઈ, પણ તમને કોઈ આજ સિત્તેર વર્ષની ઉંમરે કીધું હોય કે કેવું બાળપણ હતું, તો તરત તમે કહો ભાઈ આજ કાંઈ નથી, કે ભાઈ અમારી વખતે આમ હતું. એ તમારું બાળપણ તમને યાદ છે, બોલો બીજું કંઈ યાદ ન હોય. હે, બીજું કોઈ મારી કોઈ બીજે કઈ વાત કરી હોય તો ખરું એ મગજમાં નથી, પણ તમારું બાળપણ તમને યાદ હશે, કેમ કે એનો સાક્ષી છે. પછી ત્યાંથી વી આવો યુવાનીમાં, તો તરત કહો આજના જમાના હું ભલામણ, અમે અમારી યુવાનીમાં આવું કામ કરતા ને આમ મહેનત કરતા, તરત તમે કહો, કેમ કે તમારી યુવાની તમને યાદ છે. પછી ત્યાંથી વી આવો પસા સાઠ વર્ષે, તો એ જે પસા સાઠ વર્ષની આયુષમાં જે તમે પરિસ્થિતિ ભોગવી ને એ બધી તમને યાદ છે. તો ક્યાંય તકલીફ પડી? તો આ જોવા વાળો એક ચોક નો છો, તો તમારો શરીરનો કાંઈ સંબંધ નથી. આ તો એક પ્રારબ્ધ વશ તમે અહીંયા આવેલા છો અને એક ભાડું ભાડાથી મળેલું છે કે ભાઈ જા સાઠ વર્ષ કે સિત્તેર વર્ષ કે એસી વર્ષ, હું તને એક જથ્થો છે મોટો જબર ઢગલો કપાસનો, એમાંથી બે એક મણ એ કે હાલે તારે હમણાં ભીંસ છે વેચીને કે તારે વાપરણ કર, છોકરાનું ગુજરાન તારું બચી જાય એટલું એ કે વેચ દે જા. બાકી બધો છે ને એ એક હારે જયારે માર્કેટ હરખી ભરાય અને સારો ભાવ ચડે ત્યારે વેચવાનો છે. એ પેલા તો વેચતા નથી આપણે. તે ભીં હોય તો બે પાંચ મણ વેચી નાખી છે, બાકી આપણે અહીં થડિયું મારીએ.
જો આપણા લૌકિકમાં આવું જીવતા હોઈએ આપણે, તો ભગવાન એમ જ તમને મોકલે છે. આ જીવ એને કેટલી બધી પ્રાર્થના કરે છે કે એક મોકો મને દે આમાંથી છૂટવાનો, એકવાર જો છૂટી જાવ અહીંથી મનુષ્યોનીમાં જઈને તારું સતત ભજન કરીને તને પામવું છે. ત્યારે ભગવાન મોકો આપે છે કે ભલે પંચોતેર ટકા સુખ છે, કાં તો કે પચાસ ટકા સુખ ને પચાસ ટકા દુઃખ છે, જાય કે અમુક પંચોતેર ટકા દુઃખ આપે ને પચીસ ટકા સુખ આપે, અમુકને પંચોતેર ટકા સુખ આપે ને પચીસ ટકા દુઃખ આપે. તો આપણને શું થાય કે અહીંયા તમે પાપ કરો તો એ જયારે આપણે કહેતા પાપી પોરો છે, પાપી નથી. વેમ કાઢી નાખજો, કોઈને એવો વેમ હોય પાપી પોરો, જરાય પાપી પોરો નથી. અંધારામાં કરી નાખવાનું, અંજવાળામાં આપે ને મારો નાથ આપે. ગમે ત્યાં કરી નાખવાનું તમારા કર્મ, અંજવાળામાં એનું ફળ આપે ભલામણા. દુનિયા કદાચ હું તમને છેતરી દઉં, ઈશ્વરને થોડું છેતરી શકવાનો છું, મારી તમારી બંધાની અંદર છે એ. આપણે પાછા આપણી બુદ્ધિની ચતુરતા બતાવી કે એવું કઈ હોય નહીં, આમ છે ને તેમ છે ને, તો એવું કાંઈ ન હોય, એ ભોગવવું જ પડે. એ અવશ્યંભાવી કીધેલું છે. કેમ કે ભીષ્મ પિતા જેવા નહીં ભોગવવું પડ્યું હતું ને વિદુર જેવા નહીં ભોગવવું પડ્યું હતું, એવા તો આપણે નથી. એટલે શરીર આપણું નથી, કેમ કે આ વિનાશશીલ છે. પ્રશ્ન કરે છે, આ વાતને જાણીએ છીએ પણ આ જાણવાનું ટકાઉ રહેતું નથી. તો ઉત્તર આપે છે, ટકાઉ રહેતું નથી તો એનું દુઃખ થાય છે. શું ટકાઉ રહેવાથી કોઈ ફાયદો અને ટકાઉ ન રહેવાથી કોઈ નુકસાન દેખાય છે? શું જો તમે હું શરીરથી અલગ છું આ જાણકારીને વાસ્તવમાં ટકાઉ રાખવા ચાહો છો તો કોઈ બાધા છે જ નહીં, પરંતુ તમે તેને ટકાઉ રાખવા ચાહતા જ નથી. અને ટકાઉ ન રહેવાનું તમે તમને દુઃખ જ નથી. હાલ તો તમે એવું કહો છો કે આ ટકાઉ નથી રહેતું, પણ શું બીજા સમયે પણ તમને આની દયા આવે, યાદ આવે છે? નથી આવતી કે ભાઈ હું કોણ છું, આ શરીર કોણ છે, એવી ક્યારે આપણે વિચારે નથી કર્યો. જે છે એ બધું હું જ છું મારું જ છે, એ જ લઈને આપણે આવેલી છીએ. એ જ મોટું દુઃખનું કારણ છે. અને નગરભાઈ તમને મને કોઈ અપશબ્દ આવેલી કોઈને કહીને વિયો ગયો કોઈ વ્યક્તિએ, તો હું એમ માનું તો ભાઈ મારો કોઈ એવું પ્રારબ્ધ હોય છે કે એનું મારે બે શબ્દો સાંભળવાના છે, એ સાંભળીને હું અહીં વિયા સુધી ઉડે વટી જવાનો કે ન વટી જવાનો? પણ હું સામે એમ કહું તું મને કેમ કે, તો તકલીફ થાય કે ન થાય? નવું કર્મ બંધાણું કે ન બંધાણું? પણ ઈવડે કહીને વિયો ગયો વિયો ગયો ને અહીં ત્રણ દી નીકળશે ને ત્યાં સુધી એને યાદ રહે કે મેં આને આમ કીધું, આને મને કાંઈ નહોતું કીધું. અને એ જ્યાં કહીને ગયો છે ને એ એક ફેરી પાછો અહીંયા આવશે, સારું આ માણામાં તો કંઈક ફેર છે. આપણે ત્યાં સુધી આપણી દૃષ્ટિ ન પોગતી. તો ભક્તિ એ શીખવાડે માણસને કે સહનશીલતા, તિતિક્ષા, મુમુક્ષતા, આ બધું શીખવા માટે જ ભક્તિ કરવાની. ભક્તિ એનું નામ જ કહેવાય.
આપણને કોઈ, મેં તમને કીધું હોય તમે માળા કરતા થાવ કે ગુરુ કોઈ તમારો હોવા જોઈએ, તમે શું કે ભાઈ અત્યારે એવી કઈ જરૂર છે નહીં. અને ગુરુ આપણે કોને કરવા? પેલો પ્રશ્ન એ જ આવે આપણા મનમાં, ગુરુ કરવા જ કોને કરવા? અને આ મેં કદાચ તમને કોઈને સીધ્યા હોય તો તમે એમ કે એને એમ ઓળખીએ છીએ કે એમાં શું છે, તમે ભલે માનતા હોય બાકી આપણે એમ ન માનીએ, તો તમારે હાટું કઈ બીજે ગોતવાનું જ હોય. તો એક જ આધાર રે, જે ભગવાનને તમે માનતા હો એને ગુરુ માનીને ભજન કરવા મળો. તુલસીની અથવા રુદ્રાક્ષની માળા લઈને રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ શિવ શિવ હરિ હરિ શરૂ કરો. પણ તમારે ઈ ન કરવું, વાટે રહેવું ત્યાં પૂરી થઈ જાય. અને આની કઈ ટપાલ તો આવતી નથી ઓલા મોટા બાપાની કે વહેલો ફલાણા ભાઈનો વારો આવી ગયો છે, ત્રણ મહિનામાં તમે તૈયારી કરી નાખજો, તમારું વિમાન આવે છે લેવા, પાલખી તમને મોકલી છે. એવું તો આવતું જ ન. નકરે આપણને ખબર પડે કે ભાઈ ટપાલ આવશે તો આપણે તૈયારી કરી નાખીએ. એટલે આવું છે આપણું. આપણે આમ બહુ ભોળા બનીને જીવવી અને આમ ચતુરતામાં આપણે પૂરેપૂરા ભરેલા હોઈએ તો ભગવાનને છેતરવા નીકળેલા છે. કોને? માણાને છેતરી જાય તો બરોબર છે, પણ ભગવાનને છેતરવાની આપણે પ્લાનિંગ આખો દી ઘડી ભગવાનને કેમ છેતરી જવાય. ઓલો આખી દુનિયાને સંચાલન કરે તમારથી છેતરાઈ જવાનો છે. તમે શરીરની આવશ્યકતાઓ આવશ્યક આવશ્યકતાઓ પૂરી કરી લ્યો છો એવો નિયમ નથી. ખરેખર તો શરીરની આવશ્યકતા આપોઆપ પૂરી થઈ જાય છે. પ્રારબ્ધ પહેલે રસા પીછે રસા શરીર. સાંભળજો, તુલસી ચિંતા કયો કરે ભજલે શ્રી રઘુવીર. હું કીધું તમારું પ્રારબ્ધ હતું ને પેલા નિર્માણ થયું અને પછી શરીર રસાણું. પેલા પ્રારબ્ધ, મેં પેલા વાત કરીને કે ભાઈ સો મણની થડી છે એમાં એક મણ પેલા કાઢીને આપ્યો, કાલે વેચે તારું હમણાં ભીંસ છે વેચી નહીં કે તારા છોકરાનું ભરણ પોષણ થાય એટલા તો આવી જાય આમાંથી. એમ ભગવાને એમ જ કીધું કે ભાઈ જા, હું તને એક મોકો આપું છું કે આટલું પ્રારબ્ધ લઈને જા તું ત્યાં જઈને, અને અહીંયા આવીને જો ભજન કરી લીધું આપણે તો એ જે આખો જથ્થો પડ્યો ને પૂર્વનો એ બધાનો બાળીને ખાક કરી જાય. અને ઘણા એમ કે કે હું ભજન કરું, આ પ્રશ્ન આજ મેં સાંભળેલો છે અને બીજા મહાપુરુષના મુખેથી સાંભળેલો છે, આજની જ વાત કરું. ભાઈ પ્રશ્ન કર્યો હતો કે ભાઈ એક વ્યક્તિ કોઈ ભજન કરે આખા પરિવારમાં કે નામ જપ કરે તો એના આખા પરિવારને ફાયદો થાય કે એને પોતાને ફાયદો થાય? તો એ મહાપુરુષ એવો જવાબ આપ્યો હતો કે એના આખા પરિવારને તો ફાયદો થાય જ તે, જે જીવતા હોય ને એને બધાને ફાયદો થાય એક વ્યક્તિ ભજન કરતો હોય તો, પણ એની આગળ પાછળની એકવી પેઢી તરી જાય. ચૌદ પેઢી પાછળની તરે ને કંઈક એકવી પેઢી આગળની તરે. એક વ્યક્તિના કરવાથી જે વૈયા ગયેલા છે એને એને તારી ગયા. તો પ્રહલાદને એમ જ થયું હતું ને, પ્રહલાદે પૂછ્યું ભગવાનને કે મારા પિતા આવો પાપી માણસ હતો, રાક્ષસ હતો, એનો ઉદ્ધાર થાય? તો ભગવાને એક જ જવાબ આપ્યો હતો કે જેનું તારી જેવું સંતાન હોય એને પૂછવાનું થોડું હોય, એનો નિસંકોચ ઉદ્ધાર હોય, પણ તારી તો એકોતેર પેઢી તરી જાય. આપણે ગંગાજી ગયા હોય તોય એમ કે ભાઈ ગંગા એ નાય બધાની મુક્તિ થઈ જાય તો બધા ગંગામાં ડૂબકી જ ન મારી લે.
એટલે કે છે પ્રારબ્ધ પહેલે રસા પીછે રસા શરીર તુલસી ચિંતા કયો કરે ભજલે શ્રી રઘુવીર. શરીર નિર્વાહનો તો તમારી ઉપર ઇજારો નથી. તમે શરીર નિર્વાહની ચિંતા કરીને જાણી જોઈને મુશ્કેલી વહોરી લ્યો છો. હકીકતમાં જેવો થવાનો હશે તેવો જ થશે. ચેષ્ટા કરવાથી પણ તેવો જ નિર્વાહ થશે. પ્રારબ્ધમાં લખ્યું છે તો અન્ન વિના મરવું પડશે. ભલે ગમે તેટલી ચેષ્ટા કરી લો, ગમે એવી મહેનત કરી લો, જો મરવાનું નથી તો કોઈ પણ હિલચાલ ન કરો, શરીરનો નિર્વાહ થશે. તમે મરવાના નથી ને તો કાંઈ ન કરો ને તો એનો નિર્વાહ થાય ને એ પરમાત્મા વ્યવસ્થા કરી દે. એ વાત પર ધ્યાન આપો કે તમારા શરીર નિર્વાહ માટે તો પરમાત્માની તરફથી ગોઠવણ છે, પણ તૃષ્ણાની પૂર્તિને માટે જોગવાઈ નથી. નથી નથી ને નથી. તમે જે ઈચ્છો છો કે આટલું મળી જાય, આટલું મળી જાય, એની પૂર્તિને માટે કોઈ ગોઠવણ નથી. આ લખી લેવાનું. એ તો પ્રારબ્ધમાં હશે તો જ મળશે. મહેનત કરવા છતાં નખાય કે જિંદગી મહેનત કરે ભાઈ, નથી મળતું તો એવું થોડું માની લેવાય કે ભાઈ મહેનત તો અમારા આખા પરિવારે કરી ન મળ્યું. અને આપણે ત્યારે ચતુર્થાની વાતો એવી કરીએ કે ભાઈ તમારી એવી ધંધાની લાઈન નહીં, મહેનત નથી, નકર એ ન મળે એવું થોડું હોય. તો ભાઈ એવા હું તમને લાખો માણસો બતાવું કે આખો દી તનતોડ મહેનત કરે, નથી કરતા દુનિયામાં માણસો મહેનત નથી કરતા, તો એ હાજર ત્રણસો જ મળે છે. એક ઓલો હાવ અડધો ગાંડો હોય તો એ બેઠો બેઠો લાખોનો વહીવટ કરતો હોય, તો એનું પ્રારબ્ધ નહીં તો બીજું શું? નકર એને આમ રોડે મોકલી જાય તો કોઈ બોલાવે નહીં એવો હોય ભલા માણસ. પરંતુ તમારા શરીર નિર્વાહને માટે જોગવાઈ પૂરેપૂરી છે. જેણે જન્મ આપ્યો છે તેણે જીવન નિર્વાહની પૂરી જોગવાઈ કરી લીધી છે. વિચારો કે માતાના સ્તનોમાં તમે કે અમે દૂધ પેદા કર્યું? નહોતું કર્યું. માતાનું દૂધ પેદા કરવા માટે તમે કે અમે કોઈ કોશિશ કરી હતી? માતાના દૂધની જોગવાઈ જેણે કરી હતી તે શું બદલાઈ ગયો છે? એ તો એનો છે ને, તો આપણે ભરોસો નથી. આ એ સાબિત થાય ને કે ભાઈ તમને દાંત નહોતા ત્યારે એને જોગવાઈ કરી દીધી. મહેનત નહીં કરવાનો એનો મતલબ એવો નથી પાછું મહેનત નહીં કરવાનું કે ભાઈ હાલો બેહી રહ્યો ખાવાનું મળી જાય, એવો કોઈ મતલબ નથી. જે તમારો પુરુષાર્થ છે એ તો હોવો જ જોવે, એમાં તો પૂરેપૂરો કરી લેવાનો. પણ એથી મહેનત કરતા ન મળે તો પછી ઉધામ ખોટા ઉધામાં નહીં ફેરવવાના કે ભાઈ અહીંથી લડી લઉં ને અહીંથી લડી લઉં, એ ખોટું મતલબ એમ. શું તે મરી ગયો? શી નવી નવી વાત થઈ ગઈ? આ કારણે શરીર નિર્વાહને માટે કદી ચિંતા ન કરવી જોઈએ. હિલચાલ કરવાને માટે હું મનાઈ કરતો નથી. હિલચાલ કરો, માત્ર નિર્વાહને માટે પદાર્થોની પદાર્થોનો કર્મની સાથે સંબંધ છે. માટે ઉદ્યોગ કરો, મહેનત કરો, તેથી કર્મ તો કરો પણ ચિંતા ન કરો. ફળની આશા એની માથે છોડી ગયો, દેવા વાળો એ છે. મોટર કારની ચાર અવસ્થાઓ હોય છે. એક મોટર ગેરેજમાં ઊભી છે, તે સમયે ન તો એન્જિન ચાલુ છે કે ન તો પૈડા ચાલુ છે.
બંને બંધ છે. અને બીજી, જ્યારે મોટર ચાલુ કરવામાં આવે છે ત્યારે એન્જિન તો ગતિમાં આવે છે પણ પૈડા ચાલતા નથી. ત્રીજી, જ્યારે મોટરને ત્યાંથી રવાના કરી દો છો ત્યારે પૈડા પણ ચાલે છે અને એન્જિન પણ ગતિમાં જ છે. ચોથું, ચાલતા ચાલતા આગળ સાફ ઢાળવાળું મેદાન આવી ગયું. ઘણે દૂર સુધી રસ્તો સાફ દેખાય છે, વચ્ચે વૃક્ષ વગેરે કાંઈ આડું આવતું નથી અને રસ્તો ઢાળવાળો છે, એટલે કે થોડો નિશાણવાળો છે. એ જ સમયે એન્જિન બંધ કરી દો તો પૈડા ચાલુ રહેશે, મોટર ચાલતી રહેશે અને તેલ વગર પણ તેલ પણ વપરાશે નહીં. આ પ્રમાણે મોટર કારની આ ચાર અવસ્થાઓ થઈ ગઈ. આ ચારે અવસ્થાઓમાં સૌથી ઉત્તમ અવસ્થા તે જ થઈ જેમાં પૈડા તો ચાલે પણ એન્જિન ન ચાલે. વગર નુકસાની આવેલું ને, એટલે કે તેલ પણ ન વપરાય અને રસ્તો પણ કપાઈ જાય. સૌથી ખરાબ અવસ્થાઓ એ થઈ જેમાં એન્જિન તો ચાલે પણ પૈડા ન ચાલે, એટલે કે તેલ તો બળે પણ રસ્તો ન કપાય. આ જ પ્રમાણે તમે અંતરથી ચિંતા કરો છો એ તમારી ખરાબ અવસ્થા છે. આપણે અંતરમાં ચિંતા કરીએ છીએ તો એ એ તો તેલ બળી જાય છે. ઉર્જા છે આપણી જે શરીરની, ઉર્જા બાળી જશે. બેઠા બેઠા કાળી બળતરા કરો કે અહીં આમ કરી નાખો ને અહીં આમ કરી આમ નો છું ને આમ નો છું, તો એ આપણી ઉર્જા બળે છે, શક્તિ વપરાઈ જાય છે, કામ નથી થતું. પરંતુ તમે ચિંતા ન કરીને કર્તવ્ય કરતા રહો, કર્મ કરતા રહો, એ તમારી ઉત્તમ અવસ્થા છે. આ છે તેલ બળે નહીં અને પૈડા ગતિમાં રહે. આને જ ગીતામાં કર્મયોગ કહ્યો છે. કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાસનમ મા કર્મફલ હેતુ ભૂર્મા તે સંગોત્સ કર્મણી. બીજા અધ્યાયનો સુડતાલીસમો શ્લોક છે. તારો કર્તવ્ય કર્મ કરવામાં જ અધિકાર છે, ફળોમાં નહીં. તેથી તું કર્મફળની ઈચ્છાવાળો પણ ના બનીશ અને તારી અકર્મણ્યતામાં પણ આસક્તિ ન થાવો. આવું કૃષ્ણ ભગવાન કહે છે અર્જુન. અકર્મણ્ય કદી ન થાવો, કર્તવ્ય કર્મ કરતા રહો પણ ફળની ઈચ્છા ન કરો. ચિંતા ન કરો કે શું મળશે, કેવી રીતે થશે. ઈચ્છા કરવાથી, ચિંતા કરવાથી પદાર્થ મળતા નથી. પદાર્થ કર્મોથી મળે છે, ભલે તે કર્મ પૂર્વના પ્રારબ્ધ હોય અથવા તો વર્તમાનના. એટલા માટે કર્મ કરો. અંદરના એન્જિનને કેમ ચલાવો છો, એટલે કે ચિંતા કેમ કરો છો? અને તમારું પ્રારબ્ધ ગમે એવું ખરાબ હોય તો એક વસ્તુ એવી છે કે એ તમારા પ્રારબ્ધને ઊભું રાખી દે ને એક ઉત્તમ ગતિ આપે. એ શું થાય કે એ ભજન આપે. બીજું તમે ગમે એવી મહેનત કરી લો તો ન થાય ભેગું. તમારા પ્રારબ્ધમાં નથી, મહેનત કરવા છતાંય તમે પાછા પડશો. ઘણા નથી કહેતા ભાઈ ઘણું કમાઈ લીધા ઠામું સારું કે આવું થઈ ગયું, પાલટી ઉઠી ગઈ. પણ એ તમારો એટલા સમયનો જ યોગ હતો. નકર તમને એવો વિચાર જ ન આવે ને તમે ભાઈ એટલું બધું કમાણા થાય તમને એવો ખરાબ વિચાર થોડો કે એટલું બધું અહીંયા રોકી દઉં. અને જયારે કુદરતે સામું જોયું હોય ત્યારે આપણે આંખ્યું ઊંચું સડી જાય, એમ થાય. શું થાય? એટલે પછી આ વાંધો પડે, નહીતર વાંધો નથી પડતો.
ચિંતાની બાબતમાં વધુ એક વાત સમજવાની છે કે અંતકરણની બે વૃત્તિઓ છે, એક વિચાર છે અને એક ચિંતા છે. વિચારથી બુદ્ધિ વિકસે છે અને ચિંતાથી બુદ્ધિ નાશ પામે છે. બુદ્ધિ શોકેન નશ્યંતી, વિચારપૂર્વક કોઈ કામ કરવામાં આવશે તો તે કામ ઉત્તમ થશે અને જો ચિંતા થઈ જશે તો તે કામ નબળું થશે, તેમાં ભૂલો ભૂલો થશે. જેના દિલમાં ચિંતા શોક થાય છે તે માણસને હોશ ભાન રહેતું નથી. એ ગમે કોઈ માણસ એને કદાચ સારું જ કોઈ માણસ કરવા આવ્યો, પણ જો એના મનમાં ચિંતા છે અને કોઈ માણસ સારું કરવા આવેલો માણસ એને કંઈક જરાક તાણીને કીધું હોય ને તો ઓલો એને ખબર હશે કે આ મારા કામનો માણસ છે, પણ એને એ સટકાવશે અને ઓલો બીજી ફેરી એનું કામ નહીં કરે. આવું થાય ચિંતા શોક હોય ને ત્યારે તેની બુદ્ધિ નષ્ટ થઈ જાય છે. એ કારણે ચિંતા ન કરીને બધા કામ વિચારપૂર્વક કરો. નાનાથી નાનું અને મોટાથી મોટું કામ વિચારપૂર્વક યોગ્ય રીતે કરો. આપણી શારીરિક જરૂરિયાતો આપણે પૂરી કરી લઈશું, એ બિલકુલ આપણા હાથની વાત નથી. જરૂરિયાત વાસ્તવમાં છે જ નહીં, કેમ કે શરીર પણ વાસ્તવિક નથી. પછી એની જરૂરિયાત કેવી રીતે વાસ્તવિક હોવાની? તમે પોતે વાસ્તવિક છો એટલા માટે તમારી આવશ્યકતા જ વાસ્તવિક આવશ્યકતા છે. તમારી આવશ્યકતા છે આત્મતત્વને પ્રાપ્ત કરવું, ભગવાનને મેળવી લેવો, તમે તમારી ઓળખાણ કરી લેવી, આ તમારી સત્ય વાસ્તવિકતા છે. શરીર નિર્વાહની જરૂરિયાત પૂરી થવાવાળી હશે તો પૂરી થઈ જશે અને પૂરી નહીં થવાવાળી હશે તો પૂરી નહીં થશે. અને એ આપણે ગ્રહસ્થમાંથી એને જ બળતરા રહે શરીર નિર્વાહની. બાકી ઓલા લાખો સાધુ છે બધા જંગલમાં ભજન કરે, ઈવડે ક્યાંય દાડીએ ન જતા ને ક્યાંય માગવાય ન જતા, તોય ભગવાન ન્યાય મારી તમારી જેવાને મોકલે લોટની પાંચ પાંચ કિલાની દસ દસ કિલાની થેલીઓ લઈને, આખું મહિના મહિના દીની કીટું લઈને જાય ભલા માણસ. સાધુને જંગલમાં ગોતતા ગોતતા જાય કે ભાઈ અહીંયા મહાત્મા છે, અહીંયા વાવાડ મળ્યા તો ન્યા ઠેઠ દેવા જાય. બોલો, દયાળુ ન કહેવાય. પરંતુ પરમાત્મા તત્વની આવશ્યકતા તમે સાહશો તો જરૂર પૂરી થશે, કેમ કે એને માટે જ આ મનુષ્ય શરીર મળ્યું છે. આ મનુષ્ય શરીર ખાવા પીવાને માટે મળ્યું નથી. હવે શાસ્ત્રોમાં ક્યાંય એવું વાંચ્યું નથી કે આ મનુષ્ય શરીર રૂપિયા કમાવા માટે મળ્યું છે અથવા ભોગ ભોગવવા માટે મળ્યું છે. સદાને માટે કલ્યાણ થઈ જાય, ઉદ્ધાર થઈ જાય, આને માટે જ મનુષ્ય શરીર મળ્યું છે. આ બાબતમાં પણ એક ખૂબ જ રહસ્યની છુપાયેલી વાત છે કે પરમાત્મા તત્વની પ્રાપ્તિ શરીરથી થતી નથી. પરમાત્મા તત્વની પ્રાપ્તિ વિવેક શક્તિથી થાય છે. ભગવાનની પ્રાપ્તિ એનાથી થાય, શરીરથી થઈ જાય એવું નથી, વિવેકથી થાય છે. શરીર તો બધાને હારા હોય, પણ તમારામાં વિવેક ન હોય તો તમને વિચાર જ નથી આવવાનો ને, તો એ કામનું જ નથી.
શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી નહીં, સત અસત, નિત્ય અનિત્ય, સાર અસાર વગેરે ને ઠીક ઠીક જાણવાને માટે મનુષ્યને જે વિવેક શક્તિ મળી છે તેનાથી ઉદ્ધાર થશે. એ વિવેક શક્તિનો સદુપયોગ કરવાથી સાંસારિક કામ પણ ઉત્તમ થશે અને પારમાર્થિક કામ પણ ઉત્તમ થશે. એટલા માટે એ વિવેક શક્તિનો સદુપયોગ કરવો એના માટે માનવ શરીર મળ્યું છે. અહીંયા આવીને બીજું કરવા માટે નહીં. હા, તમે ગ્રહસ્થમાં છો, તમારા બાળકોનું ભરણ પોષણ કરો, વ્યવહાર માર્યો, એમાં કોઈ ના નથી પાડતું. અને આપણો જે ધર્મ છે એ ધર્મને નિભાવો, પણ એમાંથી તમારું પોતાના કલ્યાણ માટે મહેનત કરો. ધર્મના યુગે યુગે બધા નોખા નોખા સ્તંભ હોય છે. આ યુગનો ભાઈ કયો હતા કે હંધાય અલગ અલગ યુગોના અલગ અલગ સ્તંભ હતા, એ પ્રમાણે જીવન બનાવો. તમે પરમાત્મા સુધી ન જવું હોય, તમે એમ નક્કી કર્યું ભાઈ ભગવાન તો મળે તો મળે, નોય મળે, પણ એવું કોઈ કર્મ કરીને વહી જવું, તો આ યુગના પ્રધાન સાધનો કઈ છે એ જાણવા પડે. અને એ જાણીને સ્વર્ગ સુધી તો આ જીવ પહોંચી જાય છે. સદગુરુદેવ કી જય.